નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. PM Kisan બે હજાર રૂપિયા સહાય જમા ન થઈ હોય તો શું કરવું? અગાઉના હપ્તા જમા ન થયા હોય તો શું કરવું? ઉપયોગી માહિતી છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. સહા ના સહાય ના જમા થઈ હોય તો થોડા દિવસ રાહ જુઓ. અગાઉનો વીસમો હપ્તો જમા થયો હશે તો કદાચ થોડા જ દિવસોમાં સહાય જમા થઈ જશે. જો તમારે વીસમો હપ્તો છે જમા થયો હોય અગાઉનો, તો લગભગ થોડા જ દિવસોમાં તમારા બેંક એકાઉન્ટની અંદર આ સહાય છે જમા થઈ જશે. અને જો તમે ઈ કેવાયસી ના કરાવેલું હોય તો પણ કદાચ તમારે સહાય જમા ના થઈ હોય તો ઈ કેવાયસી છે એ ઓટીપી બેઝડ ઈ કેવાયસી એ PM Kisan પોર્ટલની official website W W W dot PM Kisan dot G O V dot I N ઉપર ઉપલબ્ધ છે અને તમે નજીકના સીએસસી સેન્ટર ખાતેથી પણ બાયોમેટ્રિક બેઝડ ઈ કેવાયસી છે કરી શકો છો. જો તમારી જાતે કરતા હોય ઓટીપી બેઝડ ઈ કેવાયસી તો ઓફિશિયલ વેબસાઇટ ઉપર જ કરજો. આપણે વેબસાઇટ જે અહીંયા આપેલી છે એની ઉપર ડબલ્યુ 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 એની ઉપર કરજો, PM Kisan dot G O V dot I N ઉપર. સહાય ના જમા થવાના કારણો ક્યાં ક્યાં છે? તો વિભાગે કેટલાક શંકાસ્પદ કેસોની ઓળખ કરી છે જે PM Kisan યોજના માર્ગદર્શિકામાં દર્શાવેલ બાકાત માપદંડ હેઠળ આવી શકે છે. તો આવા કારણો હોઈ શકે જેનાથી સહાય ના જમા થઈ હોય. આમાં ઉદાહરણ જોઈએ તો એક બે બે હજાર ઓગણીસ પછી જમીન માલિકી મેળવનારા ખેડૂતો, કદાચ એ લોકોને સહાય ના જમા થઈ હોય. એક બે બે હજાર ઓગણીસના પછી જે લોકો ખેડૂતો છે એને સહાય ના જમા થવાના કારણોમાં આગળ જોઈએ તો એવા કિસ્સાઓ જ્યાં પરિવારના એક કરતાં વધુ સભ્યો લાભ મેળવી રહ્યા છે, દાખલા તરીકે પતિ અને પત્ની બંને, એક પુખ્ત સભ્ય અને સગીર વગેરે. આવા કિસ્સાઓ માટેના લાભો ફિઝિકલ વેરિફિકેશન પૂર્ણ ન થાય પૂર્ણ થાય ત્યાં સુધી અસ્થાયી રૂપે રોકી દેવામાં આવ્યા છે. તો આ રીતે કુટુંબમાં એક કરતાં એક પરિવારમાં એક કરતાં વધારે સભ્યો લાભ મેળવી રહ્યા હોય તો પણ સહાય છે એ રોકી દેવામાં આવી હોઈ શકે. તો આ પણ એક કારણ હોઈ શકે. તો આવા બે કારણો હોઈ શકે કે એક બે બે હજાર ઓગણીસ પછી જે ખેડૂતો હોય સહાયનો લાભ મેળવી રહ્યા હોય એને પણ બંધ થઈ શકે અને આ એક કારણ. ખેડૂતોને વધુ વિગતો માટે PM Kisan વેબસાઇટ, મોબાઈલ એપ્લિકેશનની તમારી સ્થિતિ જાણો એટલે કે નો your status કેવાયએસ અથવા તો કિસાન ઈ મિત્ર ચેટબોટ પર તેમની પાત્રતાની સ્થિતિ તપાસવા વિનંતી કરવામાં આવે છે. અને આ વેબસાઇટ ઉપરથી તમે તમારા એપ્લિકેશનની સ્થિતિ છે જાણી શકો છો. Know your status W W W dot PM Kisan dot G O V dot I N any official website છે મિત્રો. ગમે તે લિંક ઉપર ક્લિક ના કરવા વિનંતી.
એટલે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જ તમે છે એ આ માહિતી છે ચેક કરજો, W W W dot PM Kisan dot GOV dot I N ઉપર. આગળ આપણે જોઈએ તો આનો ઉપાય શું? જો તમે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં ખાતું ખોલાવો તો કદાચ તમારે છે એ સહાય છે જમા થઈ જાય, કારણ કે તમારું જે છેલ્લે બેંકમાં ખાતું ખોલાવેલું હોય એમાં છે આધાર છે સીડિંગ થઈ જાય, એટલા માટે તમારી સહાય એમાં જમા થઈ જાય પોસ્ટ પેમેન્ટ બેંકમાં ખાતું ખોલાવો. અને અગાઉના હપ્તા બાકી હોય એ પણ મારા ધ્યાનમાં આવેલા છે એવા કિસ્સાઓ કે એને પોસ્ટ પેમેન્ટ બેંકમાં ખાતું ખોલાવેલું તો એ લોકોને આગળના હપ્તા પણ જમા થઈ ગયા હતા. જો આગળના કારણો ના હોય તો એ હપ્તા જમા થવાની શક્યતા વધારે રહેલી છે. એટલે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં ખાતું ખોલાવી લ્યો તો પણ તમારે સહાય છે જમા થવાના ચાન્સ વધી જશે. જો સહાય ના જમા થઈ હોય તો તમે રાહ જોજો વીસ પચીસ દિવસ, મહિનો દિવસ સુધી. આ છતાં ના થાય તો આગળના કારણો ના હોય તો પોસ્ટ પેમેન્ટ બેંકમાં ખાતું ખોલાવો તો કદાચ તમારે છે ચાન્સ વધી જશે સહાય જમા થવાના અને આગળના હપ્તા પણ જમા થવાના ચાન્સ વધી જશે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ઉપર નવું ફીચર આવ્યું છે, યુટ્યુબ ઉપર જોતા હોય તો હાઇપ કરી દેજો વિડીયોને અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. ખેડૂત મિત્રો સુધી બને એટલો વધારે શેર કરજો. Thank you.